હેલો મિત્રો, અત્યારે એડમિટ થઈ ગઈ છું. તમે જોઈ શકો છો, હું સૂતી છું. હજુ ડિલિવરી થઈ નથી, એડમિટ થઈ છું. હમણાં ડિલિવરી થશે. શું નાનું થશે એ બી તમને લોકોને કહીશ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તમે જુઓ મિત્રો, અત્યારે હું એડમિટ થઈ ગઈ છું અને આજે તારીખ છે 17/12/2024 ને મંગળવાર, અને ફાઇનલી એડમિટ થઈ ગઈ છું અત્યારે. અને મારે બોટલ પણ ચડાવવાનું છે. જુઓ, તમને લોકોને બતાવો, મારા હાથમાં સોય લગાવી દીધી છે. જુઓ, હવે મને બોટલ ચડાવશે. બસ જુઓ, અત્યારે હું સૂતી છું ને હવે મારા બોટલ ચડાવવાનું છે. બસ ભગવાનને પ્રાર્થના કરું છું નોર્મલ ડિલિવરી થાય અને ફાસ્ટ ડિલિવરી થાય ફટાફટ. તો તમને લોકોને કહું કે બેબી આવ્યો કે બાબો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો તમને લોકોને ખ્યાલ આવશે કે કુંજુને બેબી નાનું હતું કે બાબો.
गाइस, मैं वेट कर रही हूँ, मैं वेट कर रही हूँ दीदी का मौसी बनने का।
કાંઈ ને કાંઈ એમ જ લે. હવે એને દૂધ બૂધ પાવાનું કીધું.
લાગી ન જાય
સહેજ જ હોય.
લે.
ઉભા રહે.
હાથ રાખતા.
એ મજા આવી. મજા અડાડ્યું.
બસ.
હવે એક વાર અડાડજો, ત્રણ વાર અડાડવાનું, ભગવાનનું નામ લે. હજી એક વાર અડાડો.
હાથ લઈ તો અડાડે ને.
સર દાણે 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 લાવ. બોલા જલ્દી તમે ફોન ફોન. હા, લે.
બસ હવે.
ઓઇલ પર રાખો.
એમને આમાં કાંઈક પાથરવું નથી હશે.
નીચે જો.
સાદર પાથરી જો ને.
લે બટા, પીવો પીવો, દૂધ પીવો.
નાની થાય ને તો બે ઝાપટ ઠોકે, નાની થાય ને ગમે
મારે તો ખરી તને ખબર પડે.
જોઈ કે મમતા આઈ છે આઈ.
દૂધ વાળું બગડે ને ડોકી બટા હોય એટલે.
મારા પપ્પાને બેન છે, છોકરી છે ને બે.
લક્ષ્મીજી આવ્યા મારે ઘેર.
ખોડી આપણે બે કરતા થોડી.
હજી તો કેટલા રૂપ બદલશે ડોહી. મામા જેવી થાય, દાદા જેવી, બધાના રૂપ બદલશે કા મમ્મી?
ધોળી જ કાળી નહીં થાય, ન કરે તે.
એટલે તમારી જેવી છે વાળ જો.
છેલ્લે મારી જેવી થાય.
બાપા જેવી થાય ને. બાધુકડ તમારે જેવી ન થાય બસ છે. હાલતા માણા લે સીધો કે બેટા.
ચાલો, ગુડ મોર્નિંગ થઈ ગયું છે ઢીંગુનું. અહીંયા મમ્મી છે, અહીંયા એમના ડેડી બેઠેલા છે અને અહીંયા બધા બહુ બધા બેબી રોવે છે બીજા.
આમ જો.
જાગે એમ નથી લાગતું હજી.
હાલો, ઉઠ જાઓ, નથી કરવાનું.
હોવા દે, ઘડીક ભલે હોવા દે.
હું જાઉં, હુવા દે. તું હુઈ જા હવે, એને હુવા દે.
એના ડેડીને નીંદર આવે છે.
એના માસી કીધું ને.
ચાલો મિત્રો, તો ફાઇનલી મારી બેબી ગર્લ્સ એટલે કે લક્ષ્મી આવી ગઈ છે મારા ઘરે અને મને લક્ષ્મી જ ગમતી હતી. તમે લોકો જોઈ શકો છો.
બહાર બેસો.
ડેડી એને રમાડે છે,
એનો ઓઠ ફાટી જશે.
એના ડેડી રમાડે છે.
ઓઠ ફાટી જાય એના. ઢીંગો હુઈ ગઈ, હું રમાડે? હે, એક આંખ ખોલી, એક આંખ ખોલી, એક આંખ ખોલી, બે ખોલી, આ તો બે ખોલી.
જો આમ જો, એના ફૂઈ આવી ગયા છે.
અય દીગુડી, ઓય.
હાથ ઠંડા છે એટલે આવી રીતના હાલું છું.
એ દીગા, ઓય ઓય, દીગો, એની ઝાટ તો ખરી. એ ઢીંગુ.